આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જાહેરાત થશે. સવારે સાડા અગિયાર વાગે કોંગ્રેસ અને આપની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ છે. દિલ્હી, ગુજરાત અને ગોવામાં કોંગ્રેસની આ પ્રેસ કોન્ફરન્સ, આપ ગઠબંધનની જાહેરાત થશે. ચંદીગઢ અને હરિયાણામાં ગઠબંધનની આ જાહેરાત કરવામાં આવશે. આપના સંગઠન મહાસચિવ સંદીપ પાઠક પણ હાજર રહેશે. આપના સૌરભ ભારદ્વાજ અને આતિશી હાજર રહેશે. કોંગ્રેસના મુકુલ વાસનિક પણ હાજર રહેશે. તો આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જાહેરાત સવારે સાડા અગિયાર વાગે કોંગ્રેસ આપની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. દિલ્હી, ગુજરાત અને ગોવામાં કોંગ્રેસ આપ ગઠબંધનની જાહેરાત કરશે. ગૌરવ પટેલ સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જી ગૌરવ, આપ સંગઠનના મહાસચિવ પણ હાજર રહેવાના છે અને તેની સાથે ત્રણ રાજ્યોના ગઠબંધનને લઈને સાડા અગિયાર વાગે પ્રેસ કોન્ફરન્સ, શું વિગતો?
જો વાત કરીએ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની વાતચીત ચાલી રહી છે, જે અંતર્ગત જે પણ કોઈ પેચ ફસાયા હતા તેનું નિરાકરણ થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. સૌથી મહત્વની વાત છે કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને સારા એવા પ્રમાણમાં મત મળ્યા હતા, તેર ટકા જેટલા મત મળ્યા હતા અને પાંચ બેઠકો પર તેમનો વિજય થયો હતો. કેટલીક બેઠકો નજીવા અંતરથી તેઓ હાર્યા હતા, જેના આધારે આમ આદમી પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે કે ગુજરાતમાં લોકસભાની આઠ બેઠકો ઉપર આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ છે, માટે આઠ બેઠકો ઉપર ગઠબંધન થવું જોઈએ. કોંગ્રેસનો દાવો છે કે માત્ર જામનગર, દાહોદ અને સુરત લોકસભાની બેઠક એવી છે કે જ્યાં આમ આદમી પાર્ટીના મત કોંગ્રેસ કરતાં વધારે હતા, માટે તે બેઠક ઉપર ગઠબંધન થાય તો કોંગ્રેસને કોઈ વાંધો નથી. કોઈપણ પ્રકારના ગઠબંધન પહેલાં જ સંદીપ પાઠક, કે જેઓ આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રભારી છે, તેઓ ભાવનગર બેઠકથી ઉમેશ મકવાણા અને ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવાનું નામ જાહેર કરી ચૂક્યા છે. ચૈતર વસાવાની ભરૂચ બેઠકની વાત કરીએ તો ભરૂચ બેઠક ઉપર જે મત લોકસભાની સાત વિધાનસભા મળ્યા હતા તેમાં ત્રણ લાખ કરતાં વધારે મત કોંગ્રેસના હતા અને દોઢ લાખ જેવા મત હતા આમ આદમી પાર્ટીના, જેને આધારે મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ એવો દાવો કરી રહ્યા છે કે કોંગ્રેસનું સંગઠન ભરૂચ લોકસભા બેઠક ઉપર મજબૂત છે, માટે તે બેઠક કોંગ્રેસને ફાળે રહેવી જોઈએ. આ અંગે મુમતાઝ પટેલ કોંગ્રેસના નેતાઓ સાથે પણ ચર્ચા કરી ચૂક્યા છે અને કહી ચૂક્યા છે કે અહેમદ પટેલની તે પરંપરાગત બેઠક છે, માટે તે બેઠક ઉપર કોઈપણ પ્રકારનું સમાધાન થવું જોઈએ નહીં. જે દિવસે સંદીપ પાઠકે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી એ દિવસથી કોંગ્રેસ પાર્ટીના ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલ ઉપરાંત આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ છે ટ્વિટર વોર ચાલી રહી છે. આજે પણ એક ટ્વીટ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટ કહેવાયું છે કે વર્ષ બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો હતી, તે પૈકી વર્ષ બે હજાર નવની અગિયાર લોકસભાની ચૂંટણીમાં અગિયાર બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ હતી. જ્યારે અહેમદ પટેલ જીવતા હતા ત્યારે પણ ભરૂચ બેઠક જીતી શક્યા ન હતા કોંગ્રેસના નેતાઓ. એટલે હવે સ્થિતિમાં કોઈ બદલાવ આવ્યો નથી, માટે ભરૂચ બેઠક કયા લોજિકના આધારે મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ દાવ કરે છે તેની તેઓ સ્પષ્ટતા કરે. એટલે કહી શકાય કે બરાબરનો પેચ જે ભરૂચ બેઠકને લઈને ફસાયો છે તે અંગે સુખદ સમાધાન થયું હોવાનો દાવો આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. સાડા અગિયારે જે સંયુક્ત કોન્ફરન્સ છે તેમાં સત્તાવાર જાહેરાત છે ચંદીગઢ, હરિયાણા, ગુજરાતની કે કઈ કઈ બેઠકો પર કેવા પ્રકારનું સમાધાન થયું છે અને કયો કઈ પાર્ટીનો ઉમેદવાર સંગઠનની ગઠબંધનની બેઠક ઉપર લડશે. જી.
બિલકુલ ગૌરવ, આપની પાસે પાછા ફરીશું. તો જે